આજે 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણીનો કાર્યક્રમ લીઓ ગ્રુપની શાળા સનગ્રેસ, સનરેઝ અને સનલાઇટના સંયુક્ત ઉપક્રમે સનલાઇટ સ્કૂલ સચિન ખાતે યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમ ભારતીય સૈન્યના આર્મી, નેવી અને એરફોર્સના પ્રોટોકોલ પ્રમાણે યોજાયો હતો, જેમાં ધ્વજવંદન સુરતના ભામાશા શ્રી લવજીભાઈ બાદશાહના હસ્તે ધ્વજવંદન થયું હતું. સનલાઇટ શાળાને 9 નેવલ યુનિટ્સ એનસીસીની માન્યતા પ્રાપ્ત થતાં તેનો એનસીસી ધ્વજ અર્પણ કાર્યક્રમ લેફ્ટનન્ટ કર્નલ રાહુલ શર્મા, કમાન્ડિંગ ઓફિસર, 9 યુનિટ એનસીસી દ્વારા શાળાના આચાર્યશ્રીને કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત શહીદ સ્મારક અમર જવાન જ્યોત આગળ શહીદોને બ્યુગલ સાથે વીરોચિત સન્માન આપી શ્રદ્ધાંજલિ આપી હતી. ઓપરેશન સિંદૂર થીમ આધારિત કાર્યક્રમમાં ધ્વજવંદન બાદ મુખ્ય મહેમાન લવજીભાઈ બાદશાહ અને કર્નલ જગન્નાથ નિસોલકો દ્વારા જીપમાં બેસી પરેડ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પરેડ નિરીક્ષણ બાદ એનસીસીના કેડેટ્સ દ્વારા ત્રણેય સેનાના ડ્રેસમાં માર્ચ પરેડ કરી હતી. સમારોહમાં ઉપસ્થિત લવજીભાઈ બાદશાહ અને અન્ય મહેમાનોએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે તેઓ અનેક સંસ્થાઓના ધ્વજવંદન કાર્યક્રમમાં ગયા હતા, પણ આવો અસલ મિલિટરી પ્રોટોકોલ પ્રમાણે ધ્વજવંદનનો કાર્યક્રમ પ્રથમ વખત જોવા મળ્યો છે. આ પ્રસંગે 5 ગુજરાત એનસીસીના એડમિન કર્નલ જગન્નાથ નિસોંકો દ્વારા ખાસ ઉપસ્થિત રહી એનસીસી કેડેટ્સને પ્રેરણા પૂરી પાડી હતી. આ આવકાર પ્રવચન મેનેજિંગ ટ્રસ્ટી જયસુખ કથરિયાએ કર્યું હતું.